દિયોદર તાલુકાના ગોલવી ગામની પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા દુદારસિંહ ચૌહાણની વહીવટી બદલી સુઈગામના ધનાણા ખાતે કરતા ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ગ્રામજનો આ બદલીને રદ કરાવવાની માંગ સાથે મેદાને ઉતર્યા છે. બદલીના વિરોધમાં ગ્રામજનોએ શનિવારે શાળાને તાળું મારીને વિરોધ નોંધાવ્યો હતો. જોકે આજે શાળામાં વિદ્યાર્થીઓની પરીક્ષાઓ શરૂ થતી હોવાથી અને બાળકોનું શિક્ષણ ન બગડે તે માટે ગ્રામજનોએ સહમતિથી શાળાના તાળા ખોલ્યા હતા અને શિક્ષણ કાર્ય રાબેતા મુજબ શરૂ કરાવ્યું હતું. શાળાનું શિક્ષણ કાર્ય ચાલુ થાય તે પછી પણ ગ્રામજનોનો વિરોધ યથાવત રહ્યો છે. શિક્ષકની બદલી રોકવાની માંગ સાથે આજે મોટી સંખ્યામાં ગ્રામજનો ગામના શિવ મંદિરમાં વિવિધ બેનરો સાથે ધરણા ઉપર બેઠા હતા. ગ્રામજનોએ તંત્રને ચીમકી આપી છે કે જ્યાં સુધી દુદારસિંહ ચૌહાણની બદલી રદ કરવામાં નહીં આવે ત્યાં સુધી આ વિરોધ પ્રદર્શન ચાલુ જ રહેશે. ગ્રામજનોનો આક્ષેપ છે કે વહીવટી તંત્ર દ્વારા ખાર રાખીને શિક્ષકની બદલી કરવામાં આવી છે. તેમની મુખ્ય માંગ છે કે અમારે માત્ર દુદારસિંહ શિક્ષક જ જોઈએ. વધુમાં ગ્રામજનોએ જણાવ્યું હતું કે શાળામાં પહેલેથી જ ત્રણ શિક્ષકોની ઘટ વર્તાઈ રહી છે અને તેમાં વધુ એક લોકપ્રિય શિક્ષકની બદલી કરવી તે યોગ્ય નથી. જો શાળામાં શિક્ષકોની સંખ્યા ઓછી હશે તો વિદ્યાર્થીઓના શિક્ષણ કાર્ય ઉપર ગંભીર અસર પડશે. ગ્રામજનોની માંગણી છે કે શિક્ષણ વિભાગ તાત્કાલિક આ બાબતે હસ્તક્ષેપ કરે અને બદલી રદ કરીને બાળકોનું શિક્ષણ કાર્ય પૂર્વવત જળવાઈ રહે તે સુનિશ્ચિત કરે.